ભરૂચમાં મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરમાં મોહમ્મદપુરા વિસ્તારમાં આલી ઢાલ પાંચબત્તી, શાલીમાર અને સિવિલ હોસ્પિટલ રોડ થઈ આ રેલી કલેક્ટર ઓફિસે પહોંચી હતી, જ્યાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જેમાં જણાવ્યા અનુસાર ઇસ્લામ ધર્મના સ્થાપક હઝરત મોહમ્મદ પયગંબર અંગે મહારાષ્ટ્રના રામગીરી મહારાજ દ્વારા વિવાદાસ્પદ નિવેદન આપવામાં આવ્યું છે, જેના કારણે મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે. આથી રામગીરી મહારાજની તાત્કાલિક ધરપકડ કરવાની માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળના ટ્રેઇની ડોક્ટર સાથે થયેલા રેપ વિથ મર્ડરના બનાવમાં આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
આજ રોજ તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને શનિવારના રોજ અમો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો મોહમ્મદપુરા સર્કલ પર ભેગા થયા છે. એક મૌન રેલીનું આયોજન છે. અહીંથી અમે પગપાળા થઈ ઢાલ, પાંચબત્તી, શાલીમાર અને સિવિલ રોડ થઈ કલેક્ટર ઓફિસ જવાના છે. આવેદનપત્રનો મકસદ અમારો એ છે, અમારે નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની શાનના અંદર મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે અને પોતાની જાતને સંત કહે છે. સંત ક્યારેય કોઈ પણ ધર્મના ઉપર કોઈ ટીકા ટિપ્પણી ના કરતો હોય. કોઈકના પણ ધર્મના અંદર એવી કોઈ પરિભાષા નથી કે બીજાના ધર્મના લોકોને દિલ દુખાવાનું કામ કરે, પરંતુ આ ઢોંગી બાબાએ જે કાર્ય કર્યું છે એની સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે અને આજ સુધી એને ધરપકડ કરવામાં નથી આવી. મહારાષ્ટ્રમાં વિવિધ જગ્યાઓ પર એના ઉપર એફઆઈઆર ફાડવામાં આવેલી છે, પરંતુ એની ધરપકડ કરવામાં નથી આવી, કારણ કે મહારાષ્ટ્રમાં આપ જોશો કે ઇલેક્શન છે સામે અને રાજકીય રક્ષણ એને મળેલું છે. જ્યારે આ રાજકીય રક્ષણના ખાતર સંવિધાનનું ઉલ્લંઘન થાય છે અને આ ભારત દેશના અંદર વિશ્વમાં મુસ્લિમો સાથે આવી અન્યાયગીરી થાય ત્યારે આપણા ભારત દેશમાં બંધારણમાં પણ સવાલ થાય છે. મુસ્લિમ સમાજ ભારતનું બંધારણ માને છે અને મુસ્લિમ સમાજ ભારતના બંધારણના ઉપર ચાલે છે, પરંતુ આવા ઢોંગી બાબાને જો ન પકડીને સંવિધાનનું ઉલ્લંઘન થશે તો આ મુસ્લિમ સમાજ તેને સાખી નહીં લે. એ જ સ્વરૂપે આજે અમે અહીં ગાડી ભેગા થયા છે. હાલમાં પશ્ચિમ બંગાળમાં પણ એક મહિલા તિબેટ ડૉક્ટર દીકરીને જે રેપ કેસનો બનાવ બન્યો છે, એમાં પણ જે દોષીઓ પકડાયા છે, જેમની સામે ફાસ્ટેજ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને એમને તાત્કાલિક ફાંસી આપવામાં આવે એવી પણ અમો ભરૂચ મુસ્લિમ સમાજના લોકો માંગ કરે છે. અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને સોંપીને અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિજીને સોંપવા માંગીએ છીએ.